રાધનપુરના વોર્ડ નંબર 1માં ભારે ગંદકીની સમસ્યાને લઈને આક્રોશ. સ્થાનિક લોકો સાથે નગરસેવક જયા ઠાકોરે જાતે જ ટ્રેક્ટર ભરી કચરો એકત્ર કરી નગરપાલિકા કચેરીએ ઠાલવ્યો. લાંબા સમયથી રજૂઆત છતાં નગરપાલિકા તરફથી સફાઈની કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે રોષ. મહિલાઓનો આક્રોશ, ગંદકીથી રોગચાળો ફેલાઈ રહ્યો છે. અનેક લોકો હોસ્પિટલે ધક્કા ખાઈ રહ્યા છે. રહીશોનો સવાલ, દવાખાનાનો ખર્ચ નગરપાલિકા ઉપાડશે. વિસ્તારમાં દેશી દારૂની કોથળીઓ ખુલ્લેઆમ, રાત્રે મહિલાઓ બહાર નીકળે ત્યારે ડર અનુભવે છે. પ્રશ્નો લઈને પહોંચેલા સ્થાનિકો નગરપાલિકા પહોંચતા પાલિકા પ્રમુખની ખુરશી ખાલી જોતા ભારે રોષ. નગરસેવક સહિત સ્થાનિકોએ ચેતવણી આપી, જો ટૂંક સમયમાં સફાઈ નહીં થાય તો દરેક વોર્ડનો કચરો પાલિકા ઓફિસે ઠલવાશે. નગરપાલિકા તંત્રની કામગીરી ઉપર ગંભીર સવાલો ઊભા થયા.
અમારે સ્ત્રીયાને જવું હોય તો બી અમારે એ લોકો દારૂ થેલી ફેંકવા આવે, તો અહીંયા ફરતા હોય છે. તો અમારે કેવી રીતે, અમારે અહીંયા નાના છોકરા સ્કૂલમાં ભણતા હોય, અમે કેવી રીતે અમારે અહીંયા જવાનું આવવાનું? અને માંદા થાય અમારા છોકરા, અને કોઈ મંગાર માછી મસર પડી કરીને કરીને અમે બાટલા ચડાવી, અમે દવા દારૂ કરી, તો અમારે નગરપાલિકા દઈ દેશે અમને પૈસા? હે, તે અમને જોવાય ના આવે. અમે કહીએ નગરપાલિકામાં તો અમારું સાંભળતા નથી. સરકારે શું કરવા એમને બેહાડા છે કરે? ઈ જ કામે તો બેહાડા છે કે જનતાને કઈ ખાબરે.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.